તળ ઊંડા જળ છીછરા, કામન લંબે કેશ, નરપટાધર નીપજે કોડીલો કચ્છ દેશ. ગુજરાતનો મોટો વિસ્તાર રોકીને બેઠેલા કચ્છનો એક આગવો ઇતિહાસ છે. એ તો મરદ મૂછાળાની ભૂમિ, જ્યાં વીરો તલવારો નચાવતા હોય એ તો એની ખુમારી. ધરમ માટે માથડા વાટતા તથા પોતાના માથા ઉતારનારાઓની આ ભૂમિ. મા ભોમ અને ધરમની માટે ખપી જનારાઓથી અહીંનો ઇતિહાસ સાક્ષી પૂરે છે. આ સંત શુરાની પણ ભૂમિ છે. આ જ ભૂમિની એક વાત આજે આપણે સાંભળવાના છીએ કે જેને દુલેરાય કારણીએ શબ્દરૂપ આપેલ છે. કહેવાય છે કે જેનું અસ્તિત્વ છે એના ઇતિહાસ છે જ, એટલે જ આજે આપણે એક આવી જ વાત સાંભળવાના છીએ. કચ્છી જનતામાં આજ પણ એક પિરોલી એટલે કે એક સમસ્યા પ્રચલિત છે. નાગ નહીં કે વાઈએ ભરા, વીઠી બુકે વા, ઝૂકો ગીને ના, તેજી થીએ માં. નાગમતી નદીની આથમણી તરફ અને દેશળ પીરથી ઉત્તરે એકાદ ગાંવ ઉપર જે માડી ગામના રહ્યા સહ્યા ખંડેરો જ આજ અવશેષરૂપ બાકી રહ્યા છે, એ માડી ગામને ઉદ્દેશીને આ પિરોલી કહેવાય છે. આજથી 300-400 વર્ષ પહેલાં એ માડી ગામ સંપૂર્ણ સમૃદ્ધિશાળી અને એક મોટું નગર અને એક બંદર હતું. વેપારનું એ મુખ્ય મથક હતું અને નાણાંની તો એમાં છોળો ઉડતી. નવી નાળ અને ટુંડા વચ્ચે આજ જે સ્થાન દાણદેરી તરીકે પ્રસિદ્ધ છે એ માડી ગામનું જકાત લેવાનું સ્થળ હતું. એક સમયે જાહો જહાલી ભોગવતા એ માડી ગામનો નાશ કોઈ એક હજામની કુટિલતાથી થયો છે એમ કહેવાય છે. એ હજામનો પાળિયો આજ પણ ત્યાં ઊભો છે અને ત્યાં જનાર દરેક માણસ પોતાના હૃદયનો તિરસ્કાર બતાવવા એ પાળિયા પાસે પાણાનો એક મોટો ઢગલો બની ગયો છે. ઇન્દ્રપુરી જેવા શહેરને સ્મશાનની હાલતે પહોંચાડવાના એના ગુના તરફ કચ્છી પ્રજા કેટલી ઘૃણાની નજરથી જુએ છે એ આ જોતા સાફ સાફ દેખાઈ આવે. માડી ગામ જ્યારે છિન્ન વિચ્છિન્ન થવા લાગ્યું ત્યારે પ્રજાજનો પોતપોતાના રાચ રસીલા અને ધન દોલત લઈ સલામતી ભરેલી જગ્યાએ નાસભાગ કરવા લાગ્યા. કેટલાક મુન્દ્રામાં અને તેની છકોશીમાં આવી વસ્યા અને બાકીના માંડવી તરફ ચાલ્યા. કહેવાય છે કે માડી ગામ ઉજ્જડ થતાં માંડવી શહેર સમૃદ્ધ બન્યું. મંગિયો પટેલ માડી ગામમાં એક ધનાઢ્ય અને ધર્માત્મા વેપારી ગણાતો. એ પોતાની સ્વકમાઈથી અપાર લક્ષ્મીનો માલિક બન્યો હતો. મંગિયા પટેલના બીજા ત્રણ ભાઈઓ હતા. એ સૌમાં એ મોટો. પ્રથમ એના પિતાને કાંઈ સંતાન નહોતા. ઘણા પીર ફકીરોની દુઆથી એને ત્યાં પુત્ર જન્મ થયો એટલે એનું નામ મંગિયો પાડ્યું. માડી ગામમાં રહેવું એ જાનમાલને જોખમમાં નાખવા જેવું થઈ પડતા મંગિયા પટેલનો એક ભાઈ દેશળ પર જઈને રહ્યો અને બીજાએ ભુજ વસાવ્યું. ત્રીજો હાલાર તરફ ચાલ્યો અને મંગિયો પટેલ મુન્દ્રા તાલુકાના લુણી ગામના હાલા રાજપૂતોને આશરે આવવા માટે પોતાની જન્મભૂમિ માડી ગામને રડતા હૃદયે છેલ્લી સલામ કરી અને ચાલવા લાગ્યો. મંગિયો પટેલ પોતાની 3-4 લાખની મિલકત ગાડાઓમાં ખડકી અને માડી ગામ છોડીને હાલવા લાગ્યો ત્યારે મિયાણાની એક ટોળી મીટ માંડી અને એના તરફ જોઈ રહી હતી. મંગિયો પટેલ માલે તુજાર હતો એ તો સૌ કોઈ જાણતા હતા. એથી મિયાણાઓએ વિચાર્યું કે આ આંકડા ઉપર રહેલી માખી ટપકાવી લઈએ તો આપણું દાદર આજે જ ચૂર થઈ જાય.
આ પંજા હાથ પહેલવાનોની મિયાણા મંડળીએ મંગિયા પટેલની પૂઠ પકડી અને એને ખંખેરી લેવાનો લાગ શોધતા બે ચાર ખેતરવા એની પાછળ પાછળ હાલવા લાગ્યા. આ પ્રમાણે આગળ મંગ્યો પટેલ અને પાછળ માથે લીંબુ ઠરે એવી વંકડી મૂછોવાળા મિયાણાઓ મૂછે તા દેતા દેતા હાલ્યા આવે. પણ મનમાં ધારેલી મુરાદ પાર પાડવાને નિશ્ચિત કરેલા સ્થાનો પર કંઈક ને કંઈક અડચણો ઊભી થવાથી એમની આ નાનકડી મુસાફરી વધુ ને વધુ લંબાતી જાય. મંગ્યો પટેલ માડી ગામથી નીકળ્યો એ જ વખતે મિયાણાઓની એના ઉપર એકી ટસે ચોટેલી દ્રષ્ટિ જોતા એમની મનોભાવના આ ચતુર મંગ્યો કળી ગયો હતો. એટલું જ નહીં, પણ તેઓ તેની લારે લાગ્યા છે એ વાત પણ એના ધ્યાન બહાર તો નહોતી. મંગ્યો પટેલ હાથમાં માળા લઈ એક ચિત્તે પ્રભુ સ્મરણમાં લીન થઈ ગયો હતો. હે મારા વાલા, જે આ પૈસો મેં સાફ દાનતથી અને મારી હકની કમાઈથી મેળવ્યો હોય અને જો સપને પણ અસત્યનો ઉચ્ચાર ન કર્યો હોય તો હે દીનદયાળ, હે નોધારાના આધાર, મને અને મારા બચ્ચાઓને આ પિચાશોના પંજામાંથી બચાવી લેજે. વળી હું સહી સલામત લુણી પહોંચું તો એ જ વખતે મારી મિલકતનો ચોથો ભાગ તારે નામે ધર્માદામાં ખર્ચીશ એવી મારી ખરી યકીનથી પ્રતિજ્ઞા છે અને એ પૂર્ણ કરવી એ તો તારા હાથમાં છે મારા વાલા. આ પ્રમાણે ગદ ગદ કંઠે મંગ્યો પટેલ પ્રભુના દરબારમાં પોતાની પ્રાર્થના પહોંચાડી રહ્યો છે. એની આંખમાં આંસુ આવ્યા જ, હૃદય રડે જ અને ઈશ્વર આરાધનામાં તલ્લીન બની ગયો છે. નથી એને આગળ કે પાછળનું કશું ભાન, એને નથી એને પોતાની દોલત લૂંટાવાનો કશો ભય. પોતાના આત્માનો તાર પ્રભુની સાથે જોડી અને મંગ્યો પડેલ પથ્થર પટ ઉપર ગાડા ઉપર બેઠેલો છે. ગાડા તો ઘડેડાડ કરતા હાલ્યા જાય. આમ કરતા કરતા લુણીની લગોલગ આવી પહોંચ્યા અને મિયાણાઓએ વિચાર્યું કે હાથમાં આવેલો આવો માલદાર શિકાર છટકી જાય તો તો ગજબ થાય. લુણીથી જરા આગળ છેલ્લો આવે, હાલ એ લગભગ સપાટ છે, પણ એ અરસામાં એની ઊંચી ઊંચી ભેખડો અને આસપાસનું ઉજ્જડ વાતાવરણ એના દેખાવમાં ભયાનકતા રેડી રહ્યું હતું અને ચોર લૂંટારાઓની અનિષ્ટ મુરાદો બર લાવવાનું એ સુંદર સ્થાન મનાતું. મિયાણાઓએ હવે એ છેલ્લા ઉપર પોતાનું છેલ્લું નિશાન તાક્યું અને મંગિયા પટેલના ગાડાથી આગળ નીકળી જઈ અને છેલ્લાને સામે કિનારે ગાડાઓનો રસ્તો રોકીને ઊભા રહ્યા. ગાડા છેલ્લામાં ઉતર્યા અને મિયાણાઓએ ખબરદાર એવો પડકાર કરીને દોટ મૂકી. આગલા ગાડાવાળાને ગાડું અટકાવવા એમના વડાએ હુકમ કર્યો. ગાડાવાળાએ મંગિયા પટેલને રાડ દીધી એવી જ બીજા મિયાણાએ એના મસ્તક ઉપર કાનની બૂટ સમી કડિયાળી ડાંગ ઝીકી દીધી. ગાડાવાળો બેશુદ્ધ થઈ પડી ગયો. ગાડાની આખી હેડ અડકી ગઈ અને ગાડાવાળા ધ્રૂજવા લાગ્યા. મંગ્યો પટેલ તો પ્રભુ ભજનના તાનમાં ગુલતાન હતો. કેમ વાણિયા, ઉતરેસ કે નહીં? નહીં તો આ કાંઈકી મ્યાનમાંથી નીકળી તો માથું જઈને જમીન ઉપર પડશે. એક મિયાણાએ મંગિયા પટેલને ગાડા પરથી ઉતરી જવા જહાંગીર હુકમ ફરમાવ્યો. ઘણા દિવસ મિલકત હાચવવાની ચિંતા રાખી જ ને, હવે આજ છૂટી પડીશ, બીજા મિયાણાએ ટાપસી પૂરી. મંગિયા પટેલના દિલમાં કોઈ જુદી જ દુનિયા હતી. મિયાણાઓની ગગન ગજાવતી ત્રાડો એનું અંતરપટ વીંધી શકે એમ હતું નહીં.
ઊંઘ કરેસ કે જમને જોવેસ? આમ કહી ત્રીજા એક મિયાણાએ મંગિયા પટેલનો હાથ પકડી અને એને ધણાવવા માંડ્યો. મંગિયા પટેલની હરિનિંદ્રા તૂટી. એની ભાવભીની આંખો મિયાણાઓની ઝેરીલી આંખો જોડે એકમેક થઈ. પણ કોણ જાણે શું એકાએક થઈ ગયું કે આટલો વખત ઘોર જંગલમાં મેઘમંડળ જેવી ગર્જના એ ગરજતા મહાજોધ મિયાણાઓની આંખોની રોશની એકદમ અલોપ થઈ ગઈ. એવા ફાફા મારવા લાગ્યા અને લાકડી ઉપાડે તે બંદૂક સરી જાય અને બંદૂક સરખી કરે તે પોતે પડી જાય એવી દયાજનક સ્થિતિમાં આવી ગયા. મંગિયા પટેલની આતરડીનો અવાજ પ્રભુના દરબારમાં પહોંચી ગયો હતો. બહાદુર મિયાણાઓ અંધ બની ગયા હતા. મંગિયા પટેલને એમની દયા આવી. એક એકનો હાથ પકડી ગાડા ઉપર બેસાડ્યા અને ગાડાની હેડ ફરી હાલવા લાગી. લુણી આવી પહોંચતા જ અંધ મિયાણાઓની આંખો ફરી ખુલી ગઈ. તેઓ મંગિયા પટેલને પગે પડ્યા, પોતાની ભૂલની માફી માંગી. મંગિયા પટેલે એ દિવસથી એ ધંધો ફરીવાર ન કરવાની એમની પાસે સોગંદ લેવડાવ્યા અને દરેકને પહેરામણી અને એક એક સારી રકમ આપી અને વિદાય કર્યા. મંગિયો પટેલ માનેલી માનતા મુજબ લુણીના અગ્નિખૂણે મંગિયાસર નામે 12 માસ પાણી ચાલે એવું એક વિશાળ તળાવ બંધાવ્યું અને બીજી પણ કેટલી તલાવડીઓ અને નવાણો બંધાવેલા એ અદ્યપી લુણીની સીમમાં મોજૂદ છે. કે છે કે મંગિયો પટેલ લુણીમાં આવ્યા બાદ ત્યાંની વસ્તી વધતી ચાલી. મંગિયા પટેલની 14મી પેઢીના વંશજો હાલ પર એની કીર્તિકથા કહેવામાં ગૌરવ માને છે એમ લેખકશ્રી નોંધ કરે. મિત્રો, જો તમને આવી વાતો સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે. અને ખાસ વાત મિત્રો, અમારો ઉદ્દેશ ફક્ત અને ફક્ત આપણા વિસરાઈ જતા લોક સાહિત્યને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવાનો છે. કોઈ ધર્મ, સંપ્રદાય કે જ્ઞાતિ જાતિને ઠેસ પહોંચાડવાનો કે એનો પ્રચાર પ્રસાર કરવાનો અમારો કોઈ ઈરાદો નથી. તમે આવી કોઈ વાતો જાણતા હોવ અને તમે ઈચ્છતા હોવ કે વધુમાં વધુ લોકો આ વાતો જાણે, તો પછી તમે અમને કમેન્ટ દ્વારા કે પછી મેલ દ્વારા એ વાતો જણાવી શકો છો. અમારો પ્રયાસ જરૂર રહેશે કે વાતો વધુમાં વધુ લોકો સુધી પહોંચી શકે.